તમે લગ્ન કરો તો આમ થોડા દુકાન બેસી આવી જાય, તમને બહુ ભાવે ને એટલે તમારે હાટું ડાળ બનાવી.
હમ
નટરાજ લગ્ન કરીને એમાં કાંઈ મગજ કામ કરતો નહીં. હવે કાલ તો મારે છે ને એમ કરવું છે, રૈયાનને તમે રાખો ને મારે લગ્ન કરવા ભાગી દઉં હોય મારા.
હમ હા, તો મસ્ત છે કાં તો.
તમે લગ્ન કરો ને મારું મગજ.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ સીતારામ. તો જો લગભગ સવારના વાગ્યા સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે જવાનું છે આજે પણ લગ્નમાં. આપણે આજે જવાનું છે જાન બાજુથી. તો આજે પણ ડિસ્કો કરશું, રાસ ગરબા લઈશું. કાલની જેમ જ કાલ તો થોડું ગોળું થઈ ગયું હતું, તકલીફવાળું, એટલે આપણે જાજો કાંઈ બ્લોગ લીધો નહોતો, પણ આજે આપણે મસ્ત બ્લોગ બનાવીશું લગ્નનો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને ઘરમાંથી બ્લોગ આજે કેમ શરૂ ન કર્યું એનું કારણ છે કેમ કે રિયાનભાઈ અમારે રોતા હતા, Nitu એને સુવડાવે છે, એટલે આપણે આવી ગયા છે બહાર. ઘરમાં એ સુવડાવે છે. કેવલભાઈને મિતાલી જો બહાર રમે છે. આજે અમારા ગામમાં એક જાન પણ આવે છે, પણ આપણે ત્યાં જવાનું હતું માંડવા બધું, પણ અહીંયા જાનમાં જવાનું છે કેમ કે અમારા કાકાનો છોકરો ભણવા જાય છે. તો ફટાફટ ભાગીએ આપણે, થઈ ગયું છે મોડું. બાજુમાં જ છે, બહુ આઘું નથી, અહીંથી ત્રણ કિલોમીટર છે અમારા ગામની બાજુમાંથી. તો સારું હાલો જાનમાં જઈ ફટાફટ. જો આપણે આવી ગયા છીએ દુકાને, પણ છે ને બધા ભાઈબંધો સર હતા, બાકી બધા આવી ગયા છે લગ્નમાં. મારે કેવલભાઈ છો કે રમેલા? કેવલ શું કરે? હે કેવલ? હે ફૂટબોલ રમે. અમારે મિતાલી બેન જો લેશન કરે. કામ મિતાલી શેનું કરે?
અંગ્રેજી.
ઇંગ્લિશનું જો સ્પેલિંગ લખે છે. કામ મિતાલી? તો મિતાલી બેન આ દુકાને ઘડીક બેહવાનું છે, કેમ લાગે? સારું હાલ, તારે આવવાનું છે લગ્નમાં?
આજકાલ હરોયનું અમારે હરોય ટેવ જ છે દુકાન બેસવાની.
સારું હાલ, તો હું જાઉં તો લગ્નમાં, બરોબર?
હા, લાવ.
હો ને હમણાં આવી આવું. ચાલ ભાઈ, આવું તારે ભાઈ?
તમારે દરરોજ ડિસ્કો કરવાનો નહીં.
ચાલ ભાઈ નહીં આવતા. સારું હાલો ભાગીએ હવે જાનમાં. હાલો ડીજે થઈ ગયું છે બંધ અને જાન પૂગી છે માંડવે. તો થોડી વારમાં છે ને વરરાજા જશે અંદર આપણે ભણવા, મતલબ ફેરા ફરવા, કેમ લાગે? અને આપણે જઈશું હવે જમવા, સાચી વાત ને? કેમ કે થાકી જાય, ભૂખ લાગી છે. ડિસ્કો એટલો કર્યો કે તમે ભૂકા કાઢી નાખી, કેમ લાગે? જાનમાંથી જમી લીધા છે અને જમીન જો હવે ભાગ્યા છે ઘેરે આપણે, કેમ કે હાવ નજીક છે એટલે હવે ભાગી જવું છે ને, ગામમાં જાન છે એટલે થોડીક દુકાને ટ્રાફિક પણ હશે. તો સારું હાલો ફટાફટ ભાગીએ દુકાને ને પછી મળીએ. આપણે આવી ગયા છીએ લગ્નમાંથી ઘેરે હવે. અને આ લોકો શું કરે કે ખબર નથી, દુકાને કોઈ નહીં, એકલી દુકાન પડી. તો બધા જો રહોડામાં લાગે. તો મિતાલી બેન તો આવ્યા છે, મને એમ કે દુકાને છે, ના તો કોઈ નહીં.
દુકાને ન જ હોય ને બધા. તમે લગ્ન કરો તો આમ થોડા દુકાન બેસી ગામી ચાલી.
એમ મિતાલી
અમે કે તમારે નોકરી દુકાન બેસી જઈ.
ન કરતી, તારે ખાવા નહીં તો કપડાં નવા નહીં લીધે, કમાઈ નહીં તો હું તારી કાઢી પૈસા. હમણાં સાયકલ લેવી તને ખબર છે? તને ખબર છે સાયકલ લેવી હમણાં?
એ તો બધું લેવું જ પડે ગામી ચાલી.
એ તો લેવું જ પડે ને. પછી આમ જો તમારી બસની નોકરી લાગી જશે, પછી મારા બાપ મારા મમ્મીને બકાલું પૂરું થઈ જાય.
હમ એટલે તું લઈ આવજે સાયકલ લઈને.
હા, તો પછી લેવા કોણ જાય? સાયકલ આવડતી ન હોય.
મિતાલી બેને શું હમણાં ટૂંક સમયમાં સાયકલ લેવાની છે, કેમ કે મારે સાયકલ લઈને જવું ગામમાં, ન કરી મારે મૂકવા જવો પડે. તું શું કરે છે?
બસ અમે જો ને મિતાલીનું વેકેશન ખોલવાનું છે કે તો નાસ્તો પાણી બનાવી નાખી થોડા જરા, કેમ કે આ સામાન પડ્યો તો સેવડાનો બધો સેવડો બનાવી નાખવાનું છે.
હમ હમ તો કેવું છે ને
અત્યારે તમે જો આપણે તળવાનું શરૂ કરી દીધું.
જો આ શું છે? ડોડાના
ડોડાના પૌવા,
ડોડાના પૌવા જો તળે છે. જો જો આ ડોડાના પૌવા, પછી આ જો ચોખાના પૌવા, પછી નાના એવા ભૂંગળા, પછી વાટકી, અને અહીંયા મમરાની થેલી મોટી,
મમરા ઢેલી બી દાણા ફોલાય છે હવે.
પછી દાણા જો નાખવાના છે મસ્ત. મિતાલી બેન બોલે કામ છે.
હા, બસ સેવડો બની જાય એટલું બધું નાખી એટલે છેડો બની જાય ને.
તો બીજું શું નાખવાનું એવું છે?
હા, પછી
અમારે પિથલપુર જવાનું ચાલ તો મારે ફટાફટ કોણ બેસે દુકાને?
હા, તો મિતાલી બેન દુકાન આવે ને તમે પિથલપુર જઈ આવો ને કામગીરી થોડીક વધી જાય, બીજું હું ને
પિથલપુર કેમ જવાની ખબર પડે?
એ તો ખબર જ હોય ને.
એવું છે.
આપણી ફોર્ચ્યુનર ધોરા લીધા છે.
હા, કેમ કે ભાઈ કાલે છે ને એમાં વરરાજાને આપણે પરણાવવા જવાના છે, એટલે આપણી ફોર્ચ્યુનર ધોરાવા લીધા છે. કેટલી મેલી થઈ ગઈ ને તમને બતાવું. ભાઈ શું કરે તું? હે કાલે તું શું કરતા?
થોડા બધા આવે ને ગાડી એ જો કેટલી મેલી છે.
હા હા, જો આમ જો આમ એટલો ગારો છે આમ બધી બાજુ આખી ગોબરી કાકા, બધી બાજુ.
અંકલ હાલો, અંકલ હાલો.
હે કેટલી ધૂળ ધૂળ જો બધે કાકા.
તું ડાયરો એકલા અહીંયા.
હે હમ તો આપણે જવાનું છે ફટાફટ ગાડી ધોવા માટે, કેમ કે અહીંયા ઘરે ધોઈને તો બે ત્રણ કલાક જેવું વયું જાય, તો પિથલપુર ધોરાય તો તાત્કાલિક પતી જાય. અંધારું થવા આવી ગયું છે ને આપણે દેરિયલ દૂધ લઈને આવી ગયા છીએ. તો નહીં તો શું કરે, રાંધવાનું શરૂ કર્યું કે નહીં જઈએ આપણે જોવા. હવે ચૂલે જ લાગે છે. રોટલા શરૂ છે કે બની ગયા?
રોટલા તો બની ગયા.
એવું છે તો કેવલભાઈ શું કરે?
તો
બેઠો બેઠો રોટલો ખાય.
રોટલો ખાવા આવ્યો ને ભૂખ લાગી ગઈ.
હમ એના તો રોટલો સડે એટલે ગરમ ગરમ રોટલો લોકો ખાઈ લે કા.
લુખો રોટલો નરોય ખાવાની એવા છે, એ બેઠો હોય ને એટલે રોટલો ખાતો જ હોય.
હમ શું કે?
કાંઈ નહીં, બસ જો રોટલા ઘર નાખ્યા, તમને બહુ ભાવે ને એટલે તમારે હાટું દાળ બનાવી.
હમ અરે વાહ, એવું છે,
ઘણા લોકો કમેન્ટ કરતા કે દાળની રેસીપી આપજો, તો છે ને નટરાજ અમારે લગ્ન કરે ને એટલે કાંઈ દાળની રેસીપી તો એ ઉતારવાની નિરાત ને સાહેબ અમારે લગ્ન કરે છે હમણાં, તો રેસીપી નિરાતે ક્યારેક આપશું.
સાચી વાત.
અત્યારે તો જો અમે મસ્ત દાળ તમને બતાવશે કે અમારી શાક દાળ બનાવી છે, મતલબમાં જે આ ગઢી દાળ બનાવે ને એવી નહીં, શાક દાળ અને શાક જ જેવી બને.
હમ લાલ દાળ કાની છે ને, હમણાં રસોડામાં જાવ ને બતાવું.
તો જો હા
લાલ હોય એમાં લાલ મરચું નાખેલું હોય. આપણે ઓલું પીળી બનાવી આપણે પાણી જેવી આમ રહાવાળી એવી નહીં, કડક હોય, જાડી હોય.
એવી દાળ હોય એ તમને રેસીપી ક્યારેક આપશું મસ્ત મજાની. અમારે છે ને ક્યારેક આજ તો ટાઈમ નહોતો, નકર તો આપી જ દેત. તો જો એવું છે, અમારે નટરાજ લગ્ન કરે ને એમાં કાંઈ મગજ કામ કરતો નહીં મારો તો, કેમ કે છે ને હવે બહુ લગ્ન કરી લીધા છે ને અહીંયા દુનિયાના.
કેમ તારે આવવાનું હતું?
હવે કાલ તો મારે છે ને એમ કરવું છે, રૈયાનને તમે રાખો ને મારે લગ્ન કરવા ભાગી જવું છે.
હમ ન હોય
હાલે તો તમે એકલા એકલા લગ્ન કરો એમ થોડું હાલે.
નીતુને છે ને લગ્નમાં જવું છે, કેમ કે એ અહીંયા આવે હોય તો રિયાનભાઈને રાખવો પડે. લગ્નમાં જાનમાં જાય કે મેળ આવે નહીં, કેમ કે રોવે. કાલ તારા જાવું ને તો એક કામ કર, કાલ તું ગાડી લઈને જાજે, હું અહીંયા બે બીજું દુકાને રેકી રિયાન.
જાનમાં ન
કાલે આપણે વરરાજાને પરણાવવા જવાનું.
વરદાદા હું એ પણ આવું.
જા હાલ. કેવલભાઈ આવડશે તારી મમ્મીની ગાડી?
નહીં.
જો ના
બધા વાળું કરવા લગ્નમાં કાલ છે ને શું કહેવાય, આમ મને થઈ ગયું ને અને યારે આમ ઝઘડો કરી નાખું એમ થઈ ગયું.
કેમ?
કેમ કે જો હું તમને વાત કરું ને હાચી આમ દિલથી કરું વાત હો. કેમ કે જો સવારમાં ચા નાસ્તો આપણે કરાવીએ ને, ચા નાસ્તો કરી લે એટલે એને હાટું ગરમ પાણી મૂકી દેવાનું. તો આપણે એને હાટું ગરમ પાણી મૂકી દેવાનું, પછી સાહેબ નહીં નાખે, સાહેબ નહીં નાખે, પછી તૈયાર થાય, તૈયાર થઈને દસ અગિયાર વાગે એવા તૈયાર થઈ રહે એટલે સાહેબ વી જાય લગ્નમાં. લગ્નમાં ત્રણ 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 તો નહીં પણ બે અઢી ત્રણ વાગ્યા પૂગી જાય સાહેબ. પછી એમ કે થોડું આજુ કંઈક દુકાનનું લેવાનું હોય તો એ દુકાન સાહેબ લેવા આવે, એ આવે પછી અંદર છે એ આવે ના કંઈક ભાઈ દોસ્તાર મળી જાય ને પીછે તો ગપસપ કરતા હોય એને હારે. હા, થોડી ગપસપ કરે ને પછી ટાઈમ થોડોક લગાડીને વી આવે, પછી એ છું પછી આવે ને એટલે દૂધ લેવાનો ટાઈમ થઈ જાય અમારા સાહેબને. પછી એમ કે હવે ક્યારે રંધાઈ ગયું કે હાલો આપણે ઘેરે જવા દઈએ, તો આ છે એટલે આપને કંટાળો આવે, નકર સર મને કાંઈ ન થાય.
જો જો જો, હા, એમની મારે બધું લેવા જવું પડે તો લેવા જવું જ પડે ને, કે એને કહે તું થોડી લઈ તું લઈ આવજે બધું.
લઈ આવી ન દઈ, પણ છે ને આપણે આમ લગ્ન પ્રસંગ ને એવું કરતા હોય ને તો છે ને હા વહેલા ઊભા થઈને આપણે નાહી લઈએ ને દસ અગિયાર વાગ્યા સુધી દુકાન બેઠા હોય ને પછી જાવ લગ્નમાં, પછી ત્રણ વાગ્યા પછી પાછા બેસી જાવ ઘડી, તો સારું લાગે.
હા
આ તો આખો દિવસ કાંઈ નહીં, બસ તમારો
હા, સારું, લેવા પૂરતું લેવા જવું પડે ને. ચાલો તમને હવે બતાવું દાળ રસોડામાં તો.
આવી હોય અમારા
હા, તો મસ્ત છે. કાં તો અત્યારે શું બનાવીએ? ખાવાનું મન થઈ ગયું.
દાળ.
જાડી દાળ કાં આપણે કઢી દાળ ની કોરી કોરી કા.
હમ અડદની દાળ હો, મગ દાળ એવું નહીં, અડદની દાળ, સીણા દાળ નહીં, અડદની દાળ છે.
હા,
તો હવે છે ને અડદની દાળ હોય ને મરચાં ન બને એવું ન બને તો આજે મસ્ત મજાના મરચાં બનાવી નાખીએ.
મરસા બનાવવા નહીં, મરસા તળવાના એમ કે
એ બનાવવાના ને તળવાના બધું હરખું જ થાય. આ છે ને તમે લગ્ન કરો ને મારું મગજ ગયો થાય
બોલવા બોલવામાં ઓલો બદલી જાય. સારું હાલો, મારે દુકાન બંધ કરવાની બાકી છે, હું જવા દઉં.
તો તમારી દુકાન હા બંધ કરવાની એમ ન કહેવાય.
દુકાન વધારવાની બાકી છે, વધારવાની દુકાન વધારવાની બાકી છે. હા સાચી વાત. સારું તો હું જાવ હાલ તો
હા નગર હા તો તમે ફટાફટ છે ને આપણે દુકાન બંધ કરતા આવો ને.
હું જો બંધ કરતા વધારવાની એમ કે
એ છે ને શું કહેવાય, આમાં ટેવ પડી ગઈ.
બોલાય જાય તો બોલે. સારું હાલે હાલે હું જાઉં ફટાફટ. આપણે દુકાન વધાવતો હોઈને આવી જશે ઘરે જમવા માટે. તો દુકાન વધારી જશે ને આવી જશે ઘરે જમવા માટે. તો જો બધા જમવા બેસી જશે, મારા મિત્તલબેન, કેવલભાઈ, Nitu બધા જમવા બેસી ગયા. જમવામાં જો રોટલા છે, શાક તો આપણે કહી દીધું છે. અને આ બીજું શાક કેમ છે
આ બપોરનું છે રીંગણા બટાટા.
કે હું બે કેમ
મિતાલી બેન અમારે દાળ નહીં ખાય એટલે રીંગણા બટાટા ખાય, બટેટું નથી ખાવા દેવું, એકલા દાણા ખાઈ દો.
એવું છે? મને એમ કે બે શાક બને. મિતાલી બેન જો મારા આવું નાટક કર્યા કરે તો એકલા દાણા કે કેમ મિતાલી? હમ
નાટક કહેવાય.
ને બધાને બધાને છોકરા કોક એક એકાદા તો એવો હોય જ કે આ વસ્તુ ન ભાવતી હોય. અમારે એમ જ છે મિતાલી, એટલે તમારે મિતાલી બેન જાડા જ થઈ ગયા છે ને બહુ
મિતાલી શું ભાવતું ને મિતાલી? માકડી છે તો ફૂંક મારે ને ઉડી જાય એમ કા કેવાય? કેવી છે મિતાલી?
પતલી.
માકડી
માકડી.
હા અમારે એમ જ છે ખાવામાં, બેન ભાગ બે એવા.
ઈ તો એમ ને, ઈ તો મોટે હાથી છે ને એમ કે પાછો આપણને માકડી.
હમ હે ચાલ તો હાથી જો હાથી કાંઈ નહીં આવે, ફૂંક મારે તો ઉડી જાય તો તું મિતાલી બેન
હમ એટલે ફૂંક મારો રહ્યો.
ફૂંક મારી
અમારે છે ને ગમે એટલું શું કે શાક ને રોટલા ખાવાનું હોય ને, પણ દુકાન છે કે ઘરની એટલે ભાગ ગમે તેમ કરો ને તો ખાઈ જ જાય એવું છે. એટલે પછી આવા ભાગમાં જીવ વધારે રહે છોકરા.
સાચી વાત. સારું હાલો, પેલા જમી લઈને પછી.
હાલો તો જો અમારા ગામડામાં આવું કાંઈક કામકાજ છે, ગાંડા ગેલા જેમ હેલા કરે બધું. સારું હાલો, Video અહીંયા પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીશું નવા Video. ત્યાં સુધી બધાને બાય બાય.